નમસ્કાર મિત્રો, STREET NEWS પ્રયાગરાજ, છતુરભાઈ પટોરિયા. આજે તારીખ સોળ બે બે હજાર પચીસ. મિત્રો, આજે પણ ભારી માત્રામાં લોકો અહીં સ્નાન કરવા માટે આવી રહ્યા છે. સેક્ટર ત્રેવીસ, ચોવીસ, પચીસ હરેલ વિસ્તાર છે. આજે પણ મિત્રો, જેમ તેમ કુંભ પૂરો થવા તરફ જઈ રહ્યો છે, એમ પણ લોકો ભારી માત્રામાં આજે પણ સ્નાન કરવા આવી રહ્યા છે. આપ પણ જોઈ શકો છો કે લોકો આજે ભારી માત્રામાં અહીં ત્રેવીસ, ચોવીસ, પચીસ જે સેક્ટર છે જ્યાં પણ લોકો આજે ભારી માત્રામાં સ્નાન કરવા આવે. આપણી સાથે ઘણા બહેનો પણ આવ્યા છે. તો આપ કहाँ से आई हो? हैं? बारसी से आई हो। आपने स्नान कर लिया, कैसा लगा आपको?
अच्छा लगा, बहुत अच्छा।
अच्छा, गंगा जी से क्या मांगा आपने? बहुत कुछ मांगा।
बाल बच्चा सुखित रहे, हम भी सुखित रहे।
हाँ,
कुंभ माता के हम एक बार आए हैं, फिर आए, दोबारा हमारा हो गया आया।
हाँ हाँ, ये जो सावित्री देवी आ रही है, बोले कि दोबारा में आए जब कुंभ लगे, ऐसा ये इसको कहना है।
आए हैं।
आप कहाँ से आई हो? લોકોની ભાવ અને શ્રદ્ધા, આજે પણ લોકો સ્નાન કરી અને માં ગંગા યમુનાજીને આરતી કરે છે. દીવડાથી એક ભાવ જગાવે છે કે હે માં ગંગા યમુના, અમે તારા શરણોમાં આવ્યા છે, તો મહાકુંભમાં અમે જે ડૂબકી લગાવી છે એ અમારી આસ્થા, અમારી ભક્તિ, અમારી શક્તિ આજે માં તું પૂરી કરજે.